નમસ્કાર ખેડૂત મિત્રો, હું સચિન ભનારકર, અંકુર સીડ્સ પ્રતિનિધિ. આજે આપણે આવ્યા છીએ ખેરવા ગામમાં, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. આ મયુદ્દીન મારવિયા એમની વાડી છે. 155 દિવસનો આજનો કપાસ છે, બરાબર? તમે જોઈ શકો તો એક વીની થઈ ગઈ છે એની. વીઘે 10 મણનો ઉત્પાદન લઈ લીધો છે ખેડૂતભાઈને. અત્યારે 30 ડિસેમ્બર 2024ના રોજ તમે લાઈવ વિડીયો આ જોવો છો. નામ છે અંકુરનો અમિત. અંકુરની અમિત વેરાયટી છે. એની ખાસિયત શું છે તમે વિડીયોમાં જોવા મળે. ડાબકો સૌથી મોટો એનો કપાસનો જો ડાબકો છે, લોચો છે, આ જો કેટલો મોટો ખુલે છે. આ કપાસ ફાટીને બહાર આવી જાય એવી વેરાયટી છે. વીણવામાં મજૂરના સરળ હાથમાં રૂ આવી જાય. વીનીનો ખર્ચો એકદમ હાવ ઓછો, ફટાફટ રૂની વીની થઈ જશે એવી રિસર્ચ કરેલી અંકુરની આ જાત છે. તમે જોઈ શકો છો કેટલો મોટો ડાબકો ખુલે એનો, સૌથી વજનદાર ઝીંડવા. આ જો 30 ડિસેમ્બરના રોજ બીજી વીની અત્યારે થશે 2-3 દિવસમાં અને લીલા ઝીંડવા પણ એમાં રેડી છે. 155 દિવસમાં ઉત્પાદન વધારે મળે ખેડૂતોને. 35થી 40 મણ વેગે ઉત્પાદન આપવાની એની કેપેસિટી રહેશે અંકુરની અમિત વેરાયટી. આ તમે જોઈ શકો, લાઈવ પ્લોટ છે, કોઈ બનાવવાની વાત નથી. આગળ પણ આવી જાઓ. એમાં 8થી 9 કપાસિયા તમને જોવા મળે. આ જો આખો ડાયરેક્ટ ડાયરેક્ટ રૂ હાથે આવી જાય. પાંચ પીસીનો ઝીંડવો ડાયરેક્ટ રૂ હાથમાં આવી જાય અને એકદમ રૂની ક્વોલિટી વ્હાઈટ. 7થી 8, 8થી 9 કપાસિયા છે એક પેશીમાં. આ જો રાખો સમોર, એકદમ હાવ રૂ ફાટી જાય. જો પાંચ પેશીનો ડાબકો થાય, 1, 2, 3, 4, 5. એની ફાટ ખૂબ જ સારી છે. આ જો આખો પ્લોટ જો, મોટો ડાબકો, વજનદાર ઝીંડવા, ઉત્પાદનમાં સારું, જોવામાં એકદમ આકર્ષક પાંચ પાંચ પીસીના ઝીંડવા. 70થી 80 પીસી જે છે દરેક છોડમાં, 70થી 80% એમાં, અને 100 100 ઝીંડવા. વહેલી પાકતી જાત છે. 100 દિવસમાં 100 ઝીંડવા મળી જાય તમને. આ જો એની ફાટ, આખો રૂ ફાટીને બહાર આવી જાય, આખો રૂ ફાટીને બહાર આવી જાય. એવું પ્લોટ તમને આ વર્ષમાં જોવા ન મળે. 2024નો વર્ષ વધારે વરસાદવાળો વર્ષ, તો પણ જો ઉત્પાદનની અપેક્ષા જો, ઉત્પાદનની આશા જો, 40 મણ પર વીઘે પાકું ઉત્પાદન મળી જાય ખેડૂતોને એવી વેરાયટી છે. તમે પણ આ વર્ષે વાવો, એનો અંકુર અમિતનો ચોક્કસ ઉત્પાદન લો અને બીજો પાક તમે ધના, જીરું, ઘઉં એ પણ કરી શકો છો. અંકુરની અમિત વેરાયટી છે. અને આ વિડીયો જે તમે નિહાળો છો એના ઉપર તમે ફોન કરી શકો છો. સ્ક્રીન ઉપર મારો મોબાઈલ નંબર છે, તમને એની વિગતવાર માહિતી મળશે, માર્ગદર્શન મળશે. આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ યુટ્યુબ જે ચેનલ છે Kisan World એને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.